મિત્રો, જય શ્રી કૃષ્ણ. મારી આ યુટ્યુબ ચેનલમાં મને લાઈવ નિહાળનાર સર્વે દર્શક મિત્રોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. કેમ છો દર્શક મિત્રો બધા? આપ બધા મજામાં હશો? હું પણ આપ સર્વેની કૃપાથી અને દયાથી, આશીર્વાદથી અત્યારે સ્વસ્થ છું, એકદમ તંદુરસ્ત છું. આટલા દિવસ અગમ્ય કારણોથી થોડો બીમારી ભોગવી રહ્યો હતો, અત્યારે સ્વસ્થ થઈ ગયો છું. મહાકુંભમાંથી આવ્યા પછી બીમારી બહુ જકડી લીધેલ હતો, તો આપની સમક્ષ હું મહાભારતની કથા મૂકી ન શક્યો. આપ સર્વેને બહુ દુઃખ થયું હશે, તો મને આપ બધા આપનો નાનો ભાઈ જાણી અને માફ કરશો. આપ સર્વે મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુનો ચક્રાવો 25મા કડવા સુધી સાંભળ્યો છે અને હવે એટલે કે આવતીકાલથી સવારે 6 વાગ્યાથી રોજના શેડ્યુલ પ્રમાણે સવારે 6 વાગ્યાથી આપ સર્વેને મહાભારતની આ ગુજરાતીમાં કથા સાંભળવા મળશે. તો આપ સર્વે ધ્યાનથી ખૂબ શાંતિપૂર્વક એને શ્રવણ કરશો અને કડવું 26 દ્રોણ પર્વ અભિમન્યુનો ચક્રાવો કડવું 26થી આગળ શરૂ થશે, તો એ કહેવા જ આપની સમક્ષ આવ્યો છું. બીજું પણ એક અગત્યની વાત કહેતા ખૂબ ખુશીની લાગણી અનુભવું છું. આપ સર્વેને પણ હર્ષ થશે કે માં જગદંબિકા આદ્ય શક્તિ પ્રથમ મહાવિદ્યા માં મહાકાલી માતાનું મંદિર ટૂંક જ સમયમાં બનાવવાનું બહુ ઈચ્છા હતી મારી પહેલેથી, તો એના માટે જમીન તૈયાર થઈ ગઈ છે. એની ચારેકોર ફેન્સી વાડ થઈ ગઈ છે, ગેટ પણ લાગી ગયેલ છે. હવે બસ મા ભગવતીનો આદેશ થાય અને મા લક્ષ્મી માતાની કૃપા થાય તો તરત જ પાયો ખોદી અને કાર્ય આરંભ થશે. એની પણ મા ભગવતીના મંદિર માટેની પણ હવે આમાં જ બધા વિડીયો મૂકવા કે એક અલગથી ચેનલ બનાવવી એ પણ વિચારી રહ્યો છું. જો અલગથી ચેનલ બનાવીશ તો આપ સર્વેને લિંક જરૂર મોકલીશ. આપ સર્વેને એક મારી પ્રાર્થના છે અને વિનંતી છે કે ધર્મની ધજા લહેરાવવા તથા લોક કલ્યાણ અર્થે કરી અને મા ભગવતીનું મંદિર બનાવવાની મારી પહેલેથી ભાવના અને ઈચ્છા હતી, તો એ મંદિર બનાવવું છે. અને મંદિર એકલા હાથે કંઈ મિત્રો બનતું નથી, તો સૌનો સાથ સૌનો વિકાસ, એવી રીતે આપ સર્વેનો સાથ સહકાર મળશે અને આપ સર્વે પણ ફૂલ નહીં ફૂલની પાંખડી મા ભગવતીના મંદિરના દાન માટે, મંદિર માટે કરીને દાન આપશો તો આપ સર્વેનો મા ભગવતી એક રૂપિયાના અનેક ઘણા રૂપિયા કરી આપશે એવી મા ભગવતીને પ્રાર્થના છે. અને દાન આપવા માટે નીચે લિંકમાં પણ આપેલો છે મોબાઈલ નંબર અને નીચે પણ આપ નિહાળી શકો છો, મારો મોબાઈલ નંબર ચાલી જ રહ્યો છે. તો એ જ એકાઉન્ટ ઉપર ફોનપે, ગૂગલ પે કે આપ કોલ કરીને પૂછશો તો આપને એકાઉન્ટ નંબર પણ જણાવવામાં આવશે. આ સિવાય, આ નંબર સિવાય અને મને કોલ કર્યા સિવાય કે આ એકાઉન્ટ નંબર સિવાય બીજા કોઈ પણ પ્રકારથી આપ સર્વેને કે આપમાંથી કોઈએ પણ દાન આપવું નહીં, એ પણ આપ સર્વેને હું વિનંતી કરું છું. વધારે ન કહેતા બસ હવે આગળ મારી વાણીને હું વિરામ આપીશ. આપ સર્વેને મા ભગવતી મહાકાળી ખૂબ સુખી રાખે, ખુશ રાખે એ જ પ્રાર્થના. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. જય દ્વારિકા વાળો. ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ में સદ્ભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો, સત્યમેવ જયતે.